टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જય gujarat, જય હિન્દ.
જી, આજે વિધાનસભાની પ્રક્રિયા નિહાળવા માટે આવ્યો છો, 2 દિવસથી કલાકારો આવે છે, શું માનવું છે?
પહેલા તો સૌને જય હિન્દ, જય gujarat. એક બહુ જ અનેરો અવસર છે આજે, કારણ કે વિશ્વ રંગભૂમિ દિન છે અને એ ઉજવવા માટે એને સરસ આપણે માન આપીએ એને માટે તમામ ગુજરાતના કલાકારો અહીંયા ઉપસ્થિત છે. નાટક, સંગીત અને જુદા જુદા ફિલ્ડ્સના બધા જ આર્ટિસ્ટ અહીંયા ઉપસ્થિત છે અને બધા ભેગા થઈને એક સરસ અનેરો પ્રયાસ કે વિધાનસભાની મુલાકાત લઈએ. આપણા ગુજરાતની જે સુંદર વાતો થઈ રહી છે, જે સુંદર રીતે જેનું પ્રતિનિધિત્વ થઈ રહ્યું છે, એના ભાગરૂપે વિધાનસભા જે આ ઉપસ્થિત છે એનો એક સરસ અમે લોકો લાભો લઈએ અને ગુજરાતનો જય જયકાર ભેગા થઈને અમે જુદા જુદા ખૂણે બોલાવતા જોઈએ છે, પણ આજે ભેગા થઈને ગુજરાતની જય જયકાર આપણે ઉજવીએ અને બોલાવીએ. યસ.
જય જય ગરવી gujarat. દિશે અરુણ પ્રભાત. આજે અમારા કલાકારો માટે વર્લ્ડ થિયેટર ડે અને એમાં પણ આજે વિધાનસભાની મુલાકાત, વિધાનસભાના સૌ સભ્યો સાથે, સાંસ્કૃતિક ડિપાર્ટમેન્ટના અગ્રગણ્ય સાથે અમે સ્નેહભોજન કરીશું. એટલે અનુભવ એવો થાય કે મોસાળમાં જમવાનું ને મા પીરસનારી કલાકાર છીએ. હંમેશા એવું પીરસતા રહ્યા છે કે ક્યાંક સમાજ અને સોસાયટીને ખપમાં આવીએ. અમારું જે આખું કાર્યકાળ છે એ એવો છે કે સમાજનું દર્પણ છીએ અમે. સમાજમાં જે ચાલતી વાતો છે, સારી વાતોને ઉજાગર કરવાનું કામ અમે કરીએ. ખોટી વાતો, અફવાઓને અમે દાદ નથી આપતા કે અમે એમને હવા નથી આપતા. સંયુક્ત કુટુંબ હોય અને લગ્ન લીધા હોય તો કોઈ મામા રિસાય, કોઈ માસી રિસાય, કોઈ કાકા રિસાય, એવું થાય, પણ કુટુંબ એક છે. એ રિસાયેલા આજે રિસાય ને કાલે આપણા જ હોય, એ બધા અહીંયા જ હોય, એવી સમજણ બધાને છે. જય જય ગરવી gujarat. જય જય ગરવી gujarat.
વિક્રમભાઈ પણ આવશે. એનું કારણ કહું કે ક્યાંક ને ક્યાંક અણસમજ થઈ હોય, ક્યાંક ને ક્યાંક કોઈની ચૂક થઈ હોય. ક્યારેય કોઈ કલાકાર હથિયાર નથી લેતો. કોઈ કલાકારને હથિયાર ગમતું નથી. એ માં સરસ્વતીને સેવે છે, એ એની પૂજા કરે છે. એની પાસે એનું જે સ્કિલ છે એ માં સરસ્વતી આપેલી છે, વાકછટા છે. એટલે રિસાયા છે એના પાછળના તથ્યોને કારણો અલગ હશે. અમે એક જમાત એક નાથ. મને યાદ નથી, કારણ કે એનું પહેલું ફિલ્મ એને મારી સાથે કર્યું હતું, એકવાર પીયુને મળવા આવજે. જે રીતે વિનમ્ર છે, જે રીતે હજારો એના ડાયરાના સાંભળનારાઓ એની વચ્ચે સ્ટેજ ઉપર પગે લાગે, આટલી વિનમ્રતા મેં બીજા કોઈ એક્ટરોમાં જોઈ નથી. તો આ સમય થોડો સમય માટે હશે, પછી આ પણ જતું રહેશે એવી મને ખાતરી છે.
આજે તો હું આપણા તમામ શ્રોતાઓને વિશ્વ રંગભૂમિ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે ગુજરાતમાંથી દરેક જિલ્લાઓમાંથી કલાકારો વિધાનસભા આવી રહ્યા છે, પોતપોતાનું રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે અને આજના કાર્યક્રમમાં લગભગ 12:30 બધા વિધાનસભા સત્ર જોવા જશે. 12:30 પછી નીચે દ્વારકા હોલ સ્વર્ણિમ સંકુલ 2માં આદરણીય gujarat રાજ્યના મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા youth and culture minister Mulubhai Mehra સાહેબ, આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ, ભારતીય જનતા પાર્ટીના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, આ તમામ મહાનુભાવો ઉપસ્થિત રહીને આજના વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે કલાકારોને શુભકામનાઓ પાઠવવાના છે, એમનું માર્ગદર્શન આપવાના છે અને ત્યાં તમામ કલાકારોનું સન્માન કરવામાં આવશે.